અયોધ્યામાં રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે ત્યારે અમદાવાદમાં આર્થિક નબળા કુટુંબની દીકરીઓના સર્વ સમાજ માટે સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું હતું એક તરફ રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ અને બીજી તરફ આ પ્રકારે સમૂહ આયોજન કરવામાં આવ્યું અમદાવાદના નિકોલ ખાતે આવેલા મામાદેવ ટ્રસ્ટ દ્વારા અગિયાર દીકરીઓના લગ્ન અને તેની સાથે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ કર્યાવર તરીકે આપવામાં આવી હતી મારું નામ પરમાર બલભદ્રસિંહ મોહબતસિંહ અને છેલ્લા દસ વર્ષથી મામા સાહેબના મંદિરે અખંડ સેવા મારી અને સાથે હજારોની સંખ્યામાં પણ મામાદેવ પરિવાર છે એની સાથે અહીંયા સેવા કરીએ છીએ અને ઘણી ખરી સેવાની પ્રવૃત્તિ પણ આપણે ચાલુ હોય છે મામા સાહેબના મંદિરે અને આજે એકવીસ એકવીસ એક બે હજાર ચોવીસના શુભ દિને આપણે સમૂહ આયોજન રાખ્યું છે દેશમાં રામલલ્લા પૂર્વ પ્રાર્થવતી ઉત્સવ ઉજવાયો છે એના આગળના દિવસે આપણે આ પ્રકારનું કાર્ય સેવાનું કાર્ય કર્યું છે આપ લોકોને ને આના થકી શું મેસેજ આપવા માંગો છો એવું છે કે પાંચસો વર્ષ પછી જે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તો બસ એક જ વસ્તુ કે એકતા રહેવામાં છે બહુ મજા છે કે એકલો વ્યક્તિ કોઈ કઈ કઈ કરી નથી શકવાનો પણ આપણે હિન્દુ એક થઈને એક સમાજનો ભેદભાવ સૌથી મોટું વ્યસન અને દૂષણ હોય ને તો એક નાત જાતને અલગ એક નાત જાતનું જે દૂષણ છે ને એ દૂર થાય બધા પરિવાર આપણે એક થઈને કે આપણે હિન્દુ છે આપણા બધાનું લોહી એક છે બધાય આપણા સમાજ એક ને આવું કાર્ય કરીએ કેમકે દાતા જે છે એ દીવાવાળા એક નથી અલગ અલગ પ્રકારના બધી નાતી જાતિના હોય છે અને સમૂહ લગ્નમાં અઢારે આલમની અઢારે વરણની દીકરીઓના આપણે સમૂહ લગ્નનું આયોજન રાખ્યું છે અને અમારો એક જ સંદેશ છે કે આપણે આવા એક થઈને કે જેના મા બાપ કોરોનામાં જતા રહ્યા છે કોઈને નાનપણથી જતા રહ્યા છે અને આપણા સાથ સહકાર દઈએ જેને ભાઈ ના હોય એને ભાઈની ખોટ પૂરી કરીએ જેના બાપ ના હોય એને બાપની ખોટ પૂરી કરે આવું એ સાથે મળીને કંઈક ને કંઈક કાર્ય કરીએ કેમ કે જીવનમાં તો આપણે આવ્યા છીએ તો જીવતર તો સુધારવાનું છે પણ એવું જીવન જીવવું જોઈએ કે આપણું જીવન કોઈકના કામમાં આવી જાય રિપોર્ટ બાય અશ્વિન લિંબાચા ભારત મિરર અમદાવાદ